કોણ છે Yamraj?
શું કરવું? આ ડુહાલે કીધું તું ગામમાંથી બે ત્રણ દાડિયાને કેવો, તોય કોઈ કેવાય લોઈ ગયા. મારે એકલી લીધું પડે હે. આ ખાવતું નથી, કેટલું બધું બાજરામાં ખાર હે. શું કરવું?
કોણ કે Yamraj?
લે કોણ હો તમે?
હમ Yamraj છે. અને દોસ્તી, તારું પંથકમાં નામ હવે ડિલેટ થઈ ગયું છે અને તારો જીવ લેવા આવ્યો છે.
હે મારો જીવ લેવા આવ્યો?
હા ડોશકી, આજ તો તારો જીવ લીધા સિવાય નહીં જાવ.
ના, મારે બાપા નથી આવું, મારે અહીંયા જીવવું હે.
જીવવું છે તારે?
હા.
એ ડોશકી, આ Yamraj છે અને તારો જીવ લીધા વગર આ Yamraj નહીં જાય. Yamraj ડોશકી, તારો જીવ તો આજ લઈ જાવ. એ ડોશી, ભાગું એટલું ભાગી લે, બાકી તારો જીવ લીધા વગર નહીં જાવ.
હા, એટલે હમણાં જ આવી ગયા ને તો કહે ને ડુહાન કી આવું.
લે, એટલે આ ડોશી મારા દીકરાની ક્યાં ગાયબ થઈ ગઈ? મેં તો આઈ લગન તો ભારી હતી. હા, મારા દીકરાની આ વાડીમાં નહીં કરી દેવાય ને. કાંઈ વાંધો નહીં, ડોશીને ભલે જેટલું ભાગે એટલું ભાગવા દેવી, બાકી જીવ લીધા વગર તો જાવું નથી, ને કે મારો જીવ જાય છે. કારણ કે મારું નામ Yamraj. લાય મને જવા દે.
લે પણ કા ગાંગરો હો?
એ બહુ બેટા, હમણાં જ એટલે મારો જીવ લેવા આયા હે.
હે અમરાજા? પણ અમરાજા તમારો જીવ હું લેવા લેવા આયા?
હા, એ મારી હેલે તારીખ પૂરી થઈ ગઈ હે.
લે તારીખમાં એમાં આવે.
હવે સી ખબર એમ કેતા તા અમરાજા.
હવે ઈ અમરાજા નહીં હોય અને એકાદો 2 રૂપિયો હશે.
એ ના બહુ બેટા, અમરાજા હતા અને આયા આવેલા તો કેતા ના, એમ કીધું આયા આયા જ નથી હો.
હા તે વાંધો નહીં.
હમ હમ Yamraj. એટલે આ ડોશી ક્યાંય દેખાતી નથી, આ ડોશી હટકી ક્યાં જાય? લે, આ ઓલી ભાઈ અહીંયા ફાડ ફાડ કરે છે. લા એને જઈને પૂછો, એને ખબર હશે કે ડોશી ક્યાં જઈ છે.
ઓયમાં.
બાપેલીઓ તમે કોણ છો?
હમ હમ હેમરાજ છે, હેમરાજ.
હા અમરાજ,
હા,
પણ તમે આયા મારા વલ્યા હોય લેવા આયા?
રોડેથી એક ડોશી ભાગી નીકળી છે અને એ આ વાડીમાં આવી.
હે
આ આવી હતી.
ના, કોઈ બાપલીઓ આયા ના આવ્યું.
હે, હાસુ બોલે?
હા હા, પણ હું તમને શું કહું, પણ Yamraj હોય એને તો માથે શીંગડા હોય,
હાસુ. એ મારા શિંગડા ઉતારી અને તેલમાં પલાળવા મૂકે છે.
એટલે એને પલાળવા પડે.
પલાળવા પડે નકર નકોર થઈ જાય. ડોશી ના હંગરી છે.
ના બાપા, સાય ના હંતાડી.
હમણાં હું જોઈ લઉં.
હા હા, જોઈ લો. એ બા, એ તમને કહું થોડો, એ Yamraj છે ને ઘરમાં બેઠે જોવા મીડા.
એ શું?
એ ભાગો.
આ ભાગો.
હા, આજ મારા દીકરાની ડોશીને લઈને ભાગી છે, પણ ભલે ભાગી હોય, હમ હમ હેમરાજ, આનો જીવ લીધા વગર તો હું જવાનો જ નથી. આ સંદરમણી ડોશીને લઈને ભાગી છે, બાકી આમ હેમરાજ તો આનો જીવ લીધા વગર નહીં જાવ, નકર પછી ઉપર મારો જીવ લઈ લીશે. લાય મને જવા દે.
એ બહુ બેટા, એ હમણાં આજે વાયા હેલતા લીમડા ઉપર ચડી જાય.
હા, એ હાલો સડો ખાયો કા.
હા. એ બહુ બેટા, દેખાડો ન કરતા, હમણાં હેને ધોયડા આવે હે.
હા બા, Yamraj આ બાજુ દોડ્યા આવે છે, દેકારો કરો માં.
એ બહુ બેટા, પણ તમે દેખાડો ન કરો, લે આવી ગયા.
આમ હેમરાજ, આ સંદરમણી લગભગ ડોશીને આમ જ લઈને ગયો હોય. લાય જવા દે.
એ બહુ બેટા, હમણાં તો આવી ગયા.
એ હા, પણ Yamraj ભલે ઈનમાં વહી ગયા હોય, પણ આપણે છે ને હેઠું ન ઉતરવું. હેઠા ઉતરશું ને તો આગળ તો આપણને બેન લઈને ગયા જશે.
અને તમારા હાયરા ક્યાં ગયા હે?
એ ઈ સરખી લઈને જાય.
હે સરખી લઈને ગયા હે?
એ હા બા, સરખી લઈને જાય.
એ હા બહુ બેટા, એટલે ફોન લાયો હોય તમે હાયરાને ફોન કરો લે,
એ હા બા, કરું.
એટલે આપણ લેવા આવે.
એ હા, એ હાલો, એ હારા ભૂરી વાવ બોલું હું. એ હું તમને શું કહું, એ મારા હાહુનો છે ને હમરાજા જીવ લેવા આયા છે. એ હા, ને અમને છે ને વાહે થઈ જાય, તમે હેને નિશાઈ લે લીમડા ઉપર ચડીને બેઠા છે લ્યો. એ હા, ઈને દઉં. હાલો બા.
હાલો, એ અમને હેને લેવા આવો ડુઆ. એ ના ના, અત્યારે યા નથી અમરાજા, ઈ હેને આમ વ્યાઈ ગયા હે. હા, પણ તમે હેને કાકા આવજો.
એ હા, એ વહુ આવે હે.
એ હા.
અલા એ અશ્વિન, તને કહું અમરાજા હે ને ડોશીનો જીવ લેવા આયા છે ને ડોશીની હે ને નિશાળના લીમડા ઉપર ચડી ગયા લે.
હા, લે એવું તો થાવા ગયો ખા ખા, નકર તમે ડોસી વગર થાશો.
હા હા, એ હાચું હોય અશ્વિન.
હા, થાવા દો, થાવા દો સાહેબ.
એ બા, એ માર હારાની તો આમથી આવે હે.
એ શું? હા.
અરે ડોશી
એ શું?
આયા ચડી ગયા તમે હે? તે અમરાજા હે ગયું
હા, એ હેલે આમ ગયા હે.
નો હોય.
હા,
ક્યાંથી વાય છું ડોશી?
એ આપણા ઘરે જ સીધા આયા તા.
અહીંયા સીધા ઉતરે ડફ લખન ડફ.
હા, તો મને કેવું તારો જીવ લેવા આવી હો.
તું ખોટી મું હે બહુ બટા.
એ હા હાસુ.
હે
હા.
ઓય ઓય ઓય, હા,
એમ
લે ડુઆ, તમે માનતા જ નથી. આમ જુઓ આયા.
અલે આ ડોશી આમ હમણાં ધોડ્યો, હવે ભાગો ભાગો બેહો ટ્રેક્ટરમાં.
હાલો હાલો થાજો.
જો Yamraj આવે હે, ચાલીને બેહજો. એ ઓ બટા ચાલીને બેહજો, Yamraj વાય ને વાય આવે હે.
એ હો
આય આય Yamraj જો ધોડ્યો આવે હે.
ભગવાડો.
અલે ડોશી Yamraj વાય ને વાય ધોડ્યા આવે હે હજી. ઉતરો ઉતરો. એ કઈ શું કા વારા ડોશીને Yamraj છે ને લેવા આયા છે. હે એ દાદુ ઓલા લીમડા ઉપર ચડી જા. કઈ કહેતા ને હો.
એ ડોલા,
પ્રણામ બાપુ પ્રણામ.
એ હમ સે હમ Yamraj, બાપુ બાપુ નહીં ચલતા હૈ ઇધર.
હો એ હાલો ચા પીવા અમાર ઘરે હાલો.
એ ડોલા, તારી ટ્રેક્ટર ની અંદર ડોસકી બેઠી હતી, ક્યાં ગઈ?
એ બહુ બટા બધું નિરાયતે કહું તમને. એ હે ને બહુ બટા તમે છે ને બધી જાતના ભોજન કરો, આ હમણાં ધાતુ લ્યો.
હા. હે બત્રી ભાઈ ના.
હા તમે હે ને ચિરાઈ બિરાઈ જાઓ પછી ડોશી વાય.
ખાઈ ભાઈ.
હા
આમ તું શિરાવા નથી ચીડ્યું, હવારમાં હવારમાં શિરાવાન થયું તો પાડો ગરસી ગયો.
હા તમે હે ને થાકી રહ્યા છો આમ થાય ડોશીને હેમ ધોડાવી ધોડાવી.
હવે ડોશીની તારીખ પૂરી થઈ જાય અને ડોશીને આજને આજ લઈ જઈ. જો મારે આ નીકળવા માંડ્યું બધું. લાવો લાવો લાવો.
હા હાલો હાલો
<laughs> હા તો આ બત્રી જાતના ભોજન બનાવો, હાલો.
કાઢા કાઢા.
હા, પછી હું ખાઈને નીકળી જાઉં.
હા હાલો હાલો.
હા. હા.